આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય અવારનવાર આક્રમક મૂડમાં જોવા મળતા હોય છે અને આજે પ્રાંત કચેરી ખાતે જ્યારે મિટિંગ મળી હતી ત્યારે પણ આક્રમક અંદાજમાં જોવા મળ્યા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપના નેતા સામ સામે આવી ગયા અને મારામારી સુધીની ઘટના પણ સામે આવી. ત્યારબાદ હવે મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે અને આ શું હતો સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છે તે આજે ભાજપના નેતા સંજય વસાવા સામ સામે આવી ગયા હતા અને મામલો મારામારી સુધી પહોંચી ગયો હોવાની વાત સામે આવી રહી છે. આની માહિતી મળી રહી છે કે dediyapada માં પ્રાંત કચેરી ખાતે આજે એક મીટિંગ મળી હતી અને આ મીટિંગ દરમિયાનની આ ઘટના બની હતી. આ મીટિંગ આયોજન પંચને લઈને dediyapada ના પ્રાંત કચેરી ખાતે મળી હતી અને આ મીટિંગમાં તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા છે તેમની સાથે ત્રણ અન્ય માણસોને લઈને આવ્યા હતા, જેને લઈને ચૈતર વસાવા દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો હતો કે શા માટે આ મીટિંગની અંદર ત્રણ નવા માણસો તમે લઈને આવ્યા છે. જો કે આયોજન પંચની કમિટી બનાવવાની હતી, તેમાં આ ત્રણ સભ્ય છે તેમને દાખલ કરવા માટે કલેક્ટરે આદેશ કર્યો હોવાનો વાત છે તે સંજય વસાવા દ્વારા કરવામાં આવી હતી ને આ બોલાચાલી છે ચૈતર વસાવા અને સંજય વસાવા વચ્ચે ઉગ્ર બની ગઈ હતી ને મામલો મારામારી સુધી પણ પહોંચી ગયો હતો. ત્યારે આ બાબતને લઈને જ્યાં હાજર પોલીસ જવાનો જે હતા તે પણ મામલો થાળે પાડવા માટે વચ્ચે પડ્યા હતા. જો કે ચૈતર વસાવા દ્વારા પાણીનો ગ્લાસ છૂટો ફેંકવામાં આવ્યો સંજય વસાવા પર અને આ દરમિયાન આ પાણીનો ગ્લાસ છે તે પોલીસ કર્મીને જઈને વાગ્યો હતો ને જેના કારણે પોલીસ કર્મી ઈજાગ્રસ્ત થયા હોવાની વિગત પણ સામે આવી રહી છે. હાલ આ સમાચાર તમારા સુધી પહોંચાડી રહ્યા છે ત્યારે માહિતી મળી રહી છે કે મામલો અત્યારે પોલીસ સ્ટેશને પહોંચી ગયો છે અને સામ સામે ફરિયાદ નોંધાવવાનું પણ શરૂ થઈ ગયું છે. હવે જોવાનું રહ્યું કે આ ફરિયાદમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે, પરંતુ હાલ જે મોટા સમાચાર જે મળી રહ્યા હતા કે ચૈતર વસાવા જે અવારનવાર આક્રમક અંદાજમાં જોવા મળતા હોય છે તે ફરી આજે આક્રમક અંદાજમાં જોવા મળ્યા, પરંતુ વાત મારામારી સુધીની પહોંચી ગઈ હતી. હવે જ્યારે આ મામલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ આખો મામલો શું હતો અને શા માટે ઘટના મારામારી સુધી પહોંચી ગઈ હતી અને હવે આ મામલે પોલીસ શું કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું. હવે એવી પણ ચર્ચા છે કે શું ચૈતર વસાવાની આ મામલે ધરપકડ થશે કે શું? હવે આ તમામ બાબત ઉપર પોલીસ જ્યારે ખુલાસો કરશે ત્યારે ફરી એકવાર તમને આ બાબતની માહિતી તમારા સુધી પહોંચાડીશું. આ પ્રકારના સમાચાર જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.